એમાં શું છે તમને રાયસિંગભાઈ જે વાત કરી ને રસ્તો ઇંગોરિયા થી હરિપુરા સાત કિલોમીટર નો એટલો ખરાબ રસ્તો છે ને અને કપચી જ નથી ખાલી મોરોમન એ પથરું અને ડામર તો છે જ નથી કે ખબર નહીં કઈ રીતના તમે સાધારણ તમે આમ હાથમાંથી પકડો ને તો માટી ઉડે છે આ બીજી બીજી લેયરમાં એ કોને કર્યું છે કોને જે હશે તો પણ આપણો જુનિયર એન્જિનિયર કોણ છે જોવા વાળો હે અરવિંદભાઈ કોણ દરિયાપાડા વાળો અરવિંદ વસાવા હા જોડાયું નહીં પણ તમે બી તો જો તમારે તમારે તો જવાબદારી છે ને કામ ચાલતું તમે એકાદ દિવસ જોઈ નહીં હા बाकी ने आ तो आ तो बीजो लिया बीजो, बीजो लियर से हमें जो यहाँ बस है ना इंगोरिया पासे, है बीजो लियर से त्याग आखों रस्तो एकदम किलो आम पग नाक्षे से टूटी जाए से खसी जाए से हाँ हाँ ना पढ़ना चाहिए बुद्धू नवे सरती कराओ અને એવું નહીં અને એની જે જે હોય કોન્ટ્રાક્ટરની સામે અને જૂની એન્જિનિયર સામે ફરિયાદ કરો ના તો સુધરશે બાકી ત્યાં સુધી નહીં સુધરે જ્યાં સુધી ફરિયાદ નહીં થાય ને આ કોલ્યાપાડા વાળો રસ્તો શું થયું હતું તેમાં બી કશું કઈ કર્યું ના ને એ રસ્તો તૂટી ગયો છે હવે તો એ હા